પીપળ પાન ખરંતા હસ્તી એ કુપળિયા, મુજ વીતી તુજ વીતશે ધીરી રે બાપુડિયા. આ અંતરનો નાદ જ્યારે એ માતા પિતાના અંદરથી નીકળશે ને ત્યારે એ દીકરાઓને એના દીકરા જ્યારે તકલીફ આવશે ત્યારે ખબર પડશે કે મેં મારા મા બાપ સાથે શું કર્યું છે.
નમસ્કાર મિત્રો, હું છું તમારો ફ્રેન્ડ કરણસિંહ સોલંકી અને આજે આપણે મળ્યા છે એક નવા વીડિયો સાથે. અને ખાસ ગઈકાલે આપણે એક વીડિયો બનાવ્યો હતો ભરતભાઈનો, અને તમે એ વિડીયોમાં ખૂબ પ્રેમ બતાવ્યો છે. અને એના આગળ એક દાદાનો વીડિયો બતાવ્યો હતો, એમાં પણ તમે લોકોએ ખૂબ જ પ્રેમ બતાવ્યો છે. અને ખાસ એ તમારા પ્રેમને લઈને જ અમે લોકો આ વીડિયો બનાવીએ છીએ, અમને પ્રોત્સાહન મળે છે. અને આજે નવો એક વીડિયો લઈને તમારી સામે અમે લોકો આવી ગયા છે. મિત્રો, આપણે બે વીડિયો જે બનાવ્યા આગળ એ ટેકો દિવ્યાંગ આશ્રમના બનાવ્યા હતા, અને આજે જે વીડિયો બનાવવા જઈ રહ્યો છે, જે તમે વીડિયો જોશો એ વીડિયો છે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમનો. અને અહીંયા એક ભાઈ છે જે ખૂબ સરસ ગાય છે, જેઓ ડાયરાના કલાકાર છે અને ખૂબ સરસ એમના ગળે સરસ્વતી ઉતરી આવી હોય, સાક્ષાત સરસ્વતીમાં એવું દેખાઈ આવે છે. તો ખાસ આ વિડીયોને પૂરો જોજો. મિત્રો, આજે એક નવા વીડિયો સાથે અને એક નવા વ્યક્તિ સાથે આપણે મળ્યા છે, અને ખાસ એ વ્યક્તિનો હું ઇન્ટ્રો કરાવીશ અને એ વ્યક્તિ વિશે કહું એટલું ઓછું છે. હવે બહુ થઈ વાતો, સીધા જ એમની સાથે વાત કરીએ. મહેશભાઈ, કેમ છો?
ઓકે, બસ મજા મજામાં.
મજામાં?
તમે કેમ છો?
એકદમ ઓલરાઈટ. આ શું વાત છે.
તમને મળ્યા પછી મને આનંદ થઈ ગયો. હા
આ છે આપણા મહેશભાઈ છે, અને મહેશભાઈ ખૂબ સારા એવા કલાકાર છે. થોડા વીડિયો પહેલા કદાચ તમે જોયું હશે કે મહેશભાઈ ખૂબ સારું ગાય છે, પણ આજે એમનો ફૂલ વીડિયો આપણે એમનો લેવાનો છે અને મહેશભાઈ સાથે એમની પાસેથી આપણે ઘણા ગીતો પણ ગવડાવીશું, હિન્દી છે, ગુજરાતી છે. અને ખાસ મહેશભાઈ જે છે ડાયરાના કલાકાર તરીકે જાણીતા છે અને એમને ગાવાનો તો ખૂબ ઘણો શોખ છે, અને આમ સાક્ષાત એમના ગળામાં જે મા સરસ્વતીનો વાસ હોય એમ કહેવામાં આવે છે. તો મહેશભાઈ, તમે આપણે આ વીડિયો ચાલુ કરીએ છીએ ત્યાંથી એક છંદ થઈ જાય.
હાજી, હા હા, ઓકે.
પહેલા તો હું મારી એક સાચી વાત બતાવીશ કે અહીંયા હું મળવા આવ્યો છું બાપુને, અને બાપુએ પછી મારું વાત સાંભળી, મને કે તમારે અહીંયા ગાડી આ વૃદ્ધાશ્રમની અંદર બધાને
હમ હમ મનોરંજન કરાવવાનું છે.
આનંદથી બધાને ધૂન ગવરાવવાની અને લોકોને પ્રેરિત કરો. એટલે પછી મેં કીધું કે હું કલાકાર છું, એ પ્રમાણે પછી કે તમે કઈ રીતે કલાકાર છો, તો બાપુને મેં મારી જે કલાની જે વૃત્તિ હતી મેં સંભળાવી.
બરાબર.
ત્યારે આજે તમે પણ સાંભળવા માંગો છો, તો આજે હું તમારું નામ પૂછી શકું?
મારું નામ છે કરણસિંહ.
કરણસિંહભાઈ. મને તમને મળ્યા પછી મને ઘણો આનંદ થઈ ગયો અને તમારું નામ પણ છે કરણ, એટલે બહુ વાહ વાહ, બહુ જબરજસ્ત છે. એટલે તમારા નામ પર એક હું દોહરો ભગવાનના સાક્ષીમાં બોલીશ. પણ દીવ ઉગ્યા દિયાથી મ્યાજ રહે અને અમે જોતા કરણસિંહ તમારી જને વાટ, એ અમ હેતથી હંદે હોય અમે મોકલ્યો, અરે રે તમે ઇન્ટરવ્યુ લેવા આવ્યા મારું યાજ.
ક્યાં વાત, વાહ, ક્યાં બાત, ક્યાં બાત મહેશભાઈ, ક્યાં બાત. મહેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મારા નામનું વર્ણન કરીને છંદ જેવો વર્ણન કર્યું છે. ત્યારે મહેશભાઈ, હું થોડા પ્રશ્ન તમને કરીશ કે તમે પહેલા શું કરતા હતા?
શ્યોર શ્યોર. હું મારી લાઈફ જ એક જ છે કે sing song is my life.
ક્યાં બાત.
હું મારા પપ્પા પણ સંગીત પ્રેમી હતા, એ પણ ભજન કીર્તન કરતા હતા. પછી વારસાઈમાં આજે કુદરતી મને કલા મળી. હું દસમું ભણ્યો છું, દસ ધોરણ સુધીમાં. પછી આના અંદર હું રચ્યો પચ્યો એટલે મેં ભણતર છોડી દીધું છે. પણ સંગીત ક્ષેત્રે હું બચપનથી જ છું કે ભણતો તો ત્યારે પણ હું પ્રોગ્રામ કરતો હતો.
હમ હમ બરાબર. મહેશભાઈ, કેટલું ભણ્યા છો તમે?
હું દસ ધોરણ ભણ્યો છું
ક્યાં બાત, બરાબર.
અને સ્કૂલમાં પણ હું ગીતો કવિતાઓ કરતો હતો, એટલે ત્યાંથી મને પ્રેરણા મળી. પછી સંગીતના મારા ટીચર આવતા હતા, એ પણ અમને થોડું જ્ઞાન આપતા હતા. અને આજે ભારતના ઘણા ખરા જગ્યાઓ પર હું, ગુજરાત તો ઠીક છે પણ બીજા પણ રાજ્યોમાં પણ હું પ્રોગ્રામો કરી ચૂક્યો છું.
હમ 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 બરાબર.
તમે કહો તો યુપી બિહાર સાઈડની ભાષામાં એ પણ મેં ગીતો ગાયેલા છે. પછી રાજસ્થાની મારવાડી ભાષામાં પણ મેં ગીતો ગાયેલા છે.
ક્યાં બાત,
આપણા ગુજરાતી લોક સંસ્કૃતિનો જે ગીતો છે એ પણ મેં ગાયેલા છે. માતાજીના ગુણગાન ગાયેલા હતા, ભગવાનના પણ ગુણગાન ગાયેલા છે.
બરાબર.
અને તે છતાંય લોકો એમ કહેતા કે ભાઈ તમે આ વસ્તુ પણ તમે આવો, એટલે હું હિન્દી ગીતો માટે પણ આવ્યો તો હિન્દી ગીતો પણ આજે સરસ રીતે ગાઉં છું. મેં ઓર્કેસ્ટ્રા કરી, બોમ્બેમાં બી પણ ગાયો છું અને અહીંયા
ક્યાં બાત. મહેશભાઈ, થોડી વાતો એવી જાણવા મળી છે કે તમે ગુજરાતના નામદાર કલાકારો છે એમની સાથે પણ કામ કર્યું છે.
હા
મિત્રો, જે મહેશભાઈ છે, ગુજરાતના જે ગીત આપણા લોક ગાયક કલાકાર છે, એવા નામદાર વ્યક્તિઓ સાથે પણ કામ કર્યું છે. અને આપણે હવે મહેશભાઈને કહીશું કે મહેશભાઈ, એવી એક ભક્તિનું એક ગીત બે શબ્દ થઈ જાય, જે કદાચ તમે અહીંયા આપણા જે વૃદ્ધો છે એમને તમે સંભળાવતા હશો, બે શબ્દો.
હવે આમાં તો કેવું છે કે વૃદ્ધાશ્રમમાં આવ્યા પછી આ લોકોની સાથે હું જે મને આનંદ આવે છે, શ્રી રામ જય રામને એવું ભક્તિનો ગીતો આ લોકોને ધૂન બોલાવડાવું છું, કૃષ્ણની ધૂન બોલાવું છું, પછી રાધે રાધેની ધૂન બોલાવું છું.
હમ હમ હમ
પણ આ બધું જોયા પછી મને ઘેર જવું ગમતું નથી, એટલે એ પરથી મારે ગાવું હોય ત્યારે આ બધા રશિયા રૂપાળા છે મારા માટે.
ક્યા વાત,
કોણ છે? આ બધા રશિયા રૂપાળા છે.
રસિયા રૂપાળા છે.
એટલે રશિયા રૂપાળા માટે મારે ગીત ગાવું હોય ત્યારે હો રસિયો રૂપાળો રંગ રેલિયો, હવે ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કે મારે માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત. ખરેખર મેં તો ખાલી પહેલા સાંભળ્યું હતું જ બીજાના મોડે કે મહેશભાઈ ખૂબ સારું ગાય છે, પણ આજે રૂબરૂ સાંભળ્યું છે અને માનાય માની શકાય નહીં, ખરેખર એમના ગળામાં મા સરસ્વતીનો વાસ જે છે એ ખરેખર છે ત્યાં. મહેશભાઈ, આપ કેટલા દિવસથી અહીંયા કામ કરો છો?
મને આજે એક મહિનો ને બાર દિવસ થઈ ગયા.
અચ્છા, હવે બીજો પ્રશ્ન મહેશભાઈ એ છે કે અહીંયા બધા વૃદ્ધો છે
હમ
અને ખાસ વૃદ્ધાશ્રમ એટલા માટે હોય છે કે જેનું કોઈ નહીં હોતું એના માટેનો વૃદ્ધાશ્રમ હોય છે.
હમ બરાબર.
તો આજના જે નવ યુવાનો છે જે પોતાના મા બાપને આવા વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, એમના માટે એક સંદેશ શું કહેશો?
એમના માટે એક જ સંદેશો છે કે મા બાપથી આ દુનિયામાં બીજું કોઈ મોટું છે જ નહીં. જેમને મા બાપ આપણને પાળી પોષીને મોટા કર્યા, આપણી તમામે તમામ ફરમાઈશો પૂરી કરી હોય.
હમ હમ
હવે જે દીકરાઓ મોટા થયા પછી મા બાપના વિરુદ્ધમાં જાય છે, મા બાપને ઓળખતા નથી બરાબર, અને મા બાપને છેલ્લે ઘડીએ ઉંમર થયા પછી એમને જે રેઢા કરી દે છે. એટલે હું એક દીકરાઓને સંદેશો આપું છું કે આ ઘરડા ઘર છે, પણ આ દીકરાનું ઘર છે, એટલું યાદ રાખજો. પીપળ પાન ખરંતા હસ્તી એ કુપળિયા, મુજ વીતી તુજ વીતશે ધીરી રે બાપુડિયા. આ અંતરનો નાદ જ્યારે એ માતા પિતાના અંદરથી નીકળશે ને, ત્યારે એ દીકરાઓને એના દીકરા જ્યારે તકલીફ આવશે ત્યારે ખબર પડશે કે મેં મારા મા બાપ સાથે શું કર્યું છે. એટલે હું તો એક જ કહું છું કે દુનિયામાં બધું જાતું કરી દેવું જોઈએ, પણ મા બાપને જાતા કરવા જોઈએ નહીં.
નહીં,
મા બાપ છે સર્વશ્રેષ્ઠ, આપણા ભગવાન છે. એટલે મા બાપની જે સેવાનો મોકો મળે છે, જેમ શ્રવણે કરી એમ અત્યારના જમાનામાં પૈસો બધું મહત્વ નથી, ધન દોલત મહત્વ નથી. હું તો mahipatsinh બાપુના જય જયકાર કહું છું કે અમારા માટે, આ બધાના માટે જીવતા ભગવાન છે. અને આ એક મંદિર છે. આ મંદિરની અંદર તમામે તમામ આવનારા તમામ વૃદ્ધાઓ અને માતાઓ, બહેનો, વડીલો, આ બધા મને એક જ સંદેશો બાપુ આપે છે, કેવો કે ચિંતા ના કરશો, હું બેઠો છું.
હું બેઠો છું.
આ મહામંત્ર બાપુનો છે. એટલે અમને એમ લાગે છે કે આ કળજુગની અંદર સતયુગ જો કદાચ લાયા હોય તો mahipatsinh બાપુ લાયા હોય. આ લવાલ ગામ ખેડામાં આ જો કદાચ લોકો સુધી સંદેશો, મારે આ દુનિયાના દરેક માણસને કહેવું છે કે લવાલ ગામ ખેડાની અંદર એક જીવતું જાગતું મોટું મંદિર હોય તો એક લવાલ ગામ, ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ એટલે mahipatsinh બાપુનો એક આશ્રમ. અને એટલા માટે હું જય જયકાર કહું છું કે mahipatsinh બાપુ તમારો જય હો. ભગવાન તમને આ બધાને આશીર્વાદ લાગે, તમે સદા સુખી રહો.
મિત્રો, મહેશભાઈ પાસેથી એક વાત આપણે સૌએ શીખવા જેવી છે. એ વાત એ છે કે આજે તમે તમારા મા બાપને આ ઘરડા ઘર એટલે કે વૃદ્ધાશ્રમમાં મૂકી જાઓ છો, યાદ રાખજો કે ક્યાંક એવો દિવસ ના આવે કે જ્યારે તમે તમારા મા બાપને આ વૃદ્ધાશ્રમમાં મૂકી જાઓ છો, કાલ ઉઠીને વર્ષો પછી તમારા જે બાળકો હશે તમને પણ આ જ ઘરડા ઘરનું મોઢું ન બતાવે. આ એક શોર્ટ મેસેજ જે મહેશભાઈએ તમને આપ્યો છે, તમે પણ વિચારજો અને જેમ બને એમ આ વીડિયો એટલો શેર કરો કે જે લોકો પોતાના મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવ્યા છે એમને પછતાવો થાય. અંતે મહેશભાઈ, હું એટલું જ કહીશ કે તમને મળીને ખૂબ આનંદ થયો અને એક છેલ્લું એક હિન્દી ગીત અમારા દર્શક મિત્રો માટે થઈ જાય, તમને ગમતું હોય.
હિન્દી ગીતોમાં તો શું કે જે અહીંની સિચ્યુએશન છે
હા, બસ એના અકોર્ડિંગ ગાઓ.
તેમાં મુકેશ સાહેબે ગાયેલું છે, મુકેશ સાહેબનું ગીત ગાયેલું છે જબરજસ્ત. જીના યહાં મરના યહાં इसके સિવા જાના કહાં, જીના યહાં મરના યહાં इसके સિવા જાના કહાં, જી ચાહે જબ તુમકો આવાજ દો, હમ હૈ વહીં હમ હૈ જહાં, જીના યહાં મરના યહાં इसके સિવા જાના કહાં.
ક્યા બાત. જીના યહાં મરના યહાં ઇસકે સિવા જાના કહા. ક્યા બાત, ક્યા બાત, ક્યા.
લવાલ ગામની અંદર આશ્રમની અંદર આયા પછી બધાને એક જ થાય કે અમારું અત્યારે કોઈ નતું, ત્યારે mahipatsinh બાપુ ત્યાં, ત્યારે આ જે છેડો છે કે હવે અહીંયાથી અમારે ક્યાં જવું. એટલે જે દીકરાઓને ધ્યાન રહેવું જોઈએ કે મારા મા બાપ અહીંયા છે, તો વહેલાસર આવી કોમ્પ્રોમાઇઝ કરી અને એમને પાછા તમારા જોડે લઈ જાઓ કે ફરીથી ભગવાન તમારી પાસે કંઈક શિખામણ આપવા માટે તમને ઉભા રહ્યા છે. અને તમે સમજજો કે આજે તમે નહીં સમજો તો કાલ સગાવાલાના હાથે બધા તમને સામે તમારા મા બાપ વિશે મેણા ટોણા બોલશે, ત્યારે તમે ખમી નહીં શકો. એટલે મા બાપથી મોટું કોઈ આ દુનિયામાં છે નહીં. મા બાપ જ આ ધરતીના મોટા ભગવાન છે આપણા માટે. અને અમે તો અત્યારે જે બધા અહીંયા વૃદ્ધાશ્રમમાં આવેલા છે તમામે તમામ અત્યારે મોટામાં મોટા જો ભગવાન ગણતા હોય ને તો અમારા બધાના માટે છે કોણ? mahipatsinh બાપુ.
બાપુ,
mahipatsinh બાપુ અત્યારે બધા માટે એક અહીંયા જીવતા જાગતા ભગવાન છે. અને દાતાશ્રીઓનો પણ જય હોજો અને mahipatsinh બાપુનો પણ જય હોજો.
ખૂબ ખૂબ ધન્યવાદ મહેશભાઈ.
કરણસિંહ બાપુ.
હવે મહેશભાઈએ કીધું છે એમ કે ધ્યાન રાખજો કે તમારા મા બાપ તમારાથી વિખૂટા ના થાય. બસ આવા જ વિડીયો સાથે આપણે મળીશું ફરી નેક્સ્ટ વિડીયોમાં. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર mahipatsinh બાપુનું જે પેજ છે, mahipatsinh ફાઉન્ડેશન જે છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, યુટ્યુબ ચેનલ છે, દરેક જગ્યાએ તમે સબસ્ક્રાઈબ, ઇન્સ્ટાગ્રામ પર ફોલો જરૂરથી કરજો. અને આ વિડીયો મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, એવા લોકો સુધી કે જે લોકો પોતાના મા બાપના નથી થયા છે. આ વિડીયો બનાવવાનું ખાલી એક જ રીઝન છે કે જે આજના નવ યુવાનો છે એમને ખાલી એક સંદેશો અમારા થ્રુ આપવા માંગીએ છે કે જે તમે પોતાના મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવો છો, બસ એ ના મૂકી આવશો. અને તમારા મા બાપથી મોટું કોઈ નથી. જો તમારા ભગવાન તમે માનતા હોય તો એ છે તમારા મા બાપ. ખેર, મળીએ છે આવતીકાલે એક નવા વિડીયો સાથે. અને ખાસ મહેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે મારા દર્શક મિત્રો માટે તમે આટલા સરસ સરસ ગીતો ગાયા છે.
Thank you.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ.
હજુ ઘણા બધા ગીતો સંભળાવીશું, કારણ કે જીવન જીવનના અનુસંધાનમાં સંભળાવીશું.
પાક્કું પાક્કું,
અને સારામાં સારા કાર્યક્રમો અહીંયા થાય છે. અહીંયા ગાડી જે ક્યારે જોયું નથી એવું નજરાણું અહીંયા ગાડી આશ્રમમાં મળે છે.
જી ચોક્કસ. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ આપણા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર જઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જેમ બને એમ મેક્સિમમ આ વિડીયો લોકો સુધી પહોંચાડજો.
શેર.
મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.